ગણતરીના કલાકોમાં ઘરફોડ ચોરી ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર સુરત શહેર તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓએ ચોરીના બનાવ બનતા અટકાવવા તથા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી police inspector Shri N K Kamadiya સાહેબનાઓએ ઉપરોક્ત બાબતે કાર્યવાહી કરવા સર્વેલન્સ સ્ટાફના અધિકારી કર્મચારીઓને સૂચના આપી જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ હતું. જે આધારે police sub inspector Shri S G Chavda નાઓએ સૂચના મુજબની કાયદેસરની કાર્યવાહી કરવા માટે એક ટીમને આ કામગીરી સોંપેલ હોય, જે આધારે પાંડેસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની ટીમ ઉપરોક્ત બાબતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ વર્કઆઉટમાં હતા. દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ પ્રતિકભાઈ લક્ષ્મણભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે કૈલાસ ચોકડી તરફથી હાઉસિંગ ઝવેરી બજાર તરફ જાય છે, જે ઘરફોડ ગુનોનો આરોપી નામે મોહમ્મદ ઝિયા ઉલ હુસેન ઉર્ફે ગોલ્ડન મોહમ્મદ મુઝર મુઝફર હુસેન અંસારી, ઉંમર વર્ષ પચીસ, ધંધો મજૂરી, રહેઠાણ પ્લોટ નંબર એકસો નવ, રાજીવનગર, જય નારાયણભાઈના મકાનમાં, પીટી ગેટ, કમલા ચોક, વડોદ, પાંડેસરા, સુરત, મૂળ રહેઠાણ કારાગામ, થાના ઓબરા, જિલ્લો ઔરંગાબાદ, બિહારનાઓ બાતમીવાળી જગ્યા ઉપર હાજર છે. જેથી ત્યાં જઈ તેઓને પૂછપરછ કરતા બાતમી મુજબના દાગીના ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ, જે આધારે આરોપીને પકડી પાડી જેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.